Jo manushya potanu bhavishya jani shakto hot to. કુદરતની અનમોલ રચના એટલે જ મનુષ્ય. સૌથી ચડિયાતો, બુદ્ધિનો સમ્રાટ. પણ ઈશ્વરે માનવીને વર્તમાનનો સ્વામી અને ભવિષ્યનો દાસ બનાવ્યો છે. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. અવતારી પુરુષ રામ-કૃષ્ણ પણ જો પોતાના ભાવિના ભીતરના ગૂઢ રહસ્યો સામે મહાત થતા હોત તો પામર માનવીની શી હેસિયત કે તે ભવિષ્ય જાણી શકે? પોતાના ભવિષ્ય વિશેનું અજ્ઞાન એ મનુષ્યની મોટામાં મોટી કસોટી છે. વૈજ્ઞાનિક શોધોથી કુદરતના અનેક રહસ્યોને ઉકેલીને જીવનને સમૃદ્ધ બનાવનાર માનવી પોતાના ભાગ્ય અને ભવિષ્ય વિશે કેટલો બેખબર અને લાચાર છે પણ જો એ પોતાનું ભાવિ જાણી શકતો હોત તો? જો મનુષ્ય ભાવિના ભીતરનું રહસ્ય જાણી શકતો હોત તો તેને ખોટ જાય એવા ધંધામાં નાણાં રોકત જ નહીં. પરીક્ષામાં નાપાસ થવાનો છે એ જાણનાર વિદ્યાર્થી પરીક્ષા જ ન આપત. ભ્રષ્ટાચાર એ વ્યક્તિને વહીવટ જ સોંપવામાં ન આવત. રસ્તા પરના અકસ્માતો ટાળી શકાત. જે વ્યક્તિને નિષ્ફળતા મળવાની હોય તે પોતાના સમય અને શક્તિ સાથે નાણાંનો વ્યય ન કરત અને જેને જીત કે સફળતા મળવાની હોય તે નિષ્ક્રિય બની જાત. ભવિષ્યનું જ્ઞાન માણસને ઘણી બાબતોમાં આશીર્વાદરૂપ બની જાત. સિક્કાની બે બાજુઓની જેમ ભવિષ્યનું જ્ઞાન આશીર્વાદરૂપ અને અભિશાપરૂપ બને. કોઈએ સાચું જ કહ્યું છે કે માનવીનું જીવન દુ:ખ પ્રધાન, સુખ અલ્પ થકી ભરેલું છે એ ખરેખર સત્ય જ છે. ભવિષ્યના જ્ઞાનને કારણે કોઈ કોઈનો વિશ્વાસ ન કરત. આળસ, અસહિષ્ણુતા, નિરાશા અને નિઃશ્વાસથી માનવીનું મન નિર્માલ્ય બની જાત. સુખ-દુ:ખના અનુભવનું જ્ઞાન ન મળત. કોઈને સાહસ કરવાનું મન ન થાત. જીવનના પડકારોનો સામનો કરીને મુશ્કેલીમાંથી માર્ગ કાઢવાની વૃત્તિ જ નાશ પામત. મૃત્યુ થવાનું છે એ જાણ્યા પછી કોઈ આનંદથી જીવી શકત? કોઈક તહેવાર કે પ્રસંગની ઉજવણીનો આનંદ માણવાની ઈચ્છા થાત ખરી? સ્વજનો વિનાના જીવનની કલ્પનામાં મોતની પહેલાં જ મોત આવી જાતને? આ દુ:ખોને ભૂલવા, તેને મિથ્યા કરવાના પ્રયાસમાં સહદેવની જેમ નશામાં ડૂબી જાત. પણ ભવિષ્ય વિશેનું અજ્ઞાન એ મનુષ્યને મળેલું ઈશ્વરનું સૌથી મોટું વરદાન જ છે. જીવનમાં સુખની જેમ દુ:ખનો અનુભવ મેળવવો જરૂરી છે. જો આપણે વિયોગનો અનુભવ ન કરીએ તો સંયોગનું મહત્વ જ ન સમજાત. પરિશ્રમ વિનાના ફળનો કોઈ મહિમા જ ન રહેત. સુખડ ઘસાય એમ વધારે સુગંધ આપે, શેરડી પીલાય તેમ વધારે રસ આપે. સોનું પણ આગમાં તપીને જ શુદ્ધ બને છે. એમ જ માનવી પણ કસોટીની એરણ પર ચડીને જ જીવનસંગ્રામ જીતે છે. માણસ પણ વિવિધ અનુભવોમાંથી પસાર થાય છે ત્યારે જ તેનું જીવન સાર્થક બને છે. જીવનનો રોમાંચ, તલસાટ, તમન્ના અને આનંદ ભાવિને જાણવામાં નહીં પણ ન જાણવામાં છે.
અજ્ઞાત ભાવિનું મધુર સ્વપ્ન અને સુખદ કલ્પનાઓ જ માનવીના જીવનને જીવવાલાયક બનાવે છે. કાલની આશાઓમાં જીવતો માનવ જ આજના દુઃખને પચાવી શકે છે. કાલે સુખનો સૂરજ ઉગશે, સૌ સારાવાના થઈ જશે એ આશા જ માનવીને અસહ્ય દુઃખોમાંથી ઉગારી લેનારી જડીબુટ્ટી છે, જીવન સંજીવની છે. ભાવિ વિશે અજ્ઞાત રહેવામાં જ માનવીનું કલ્યાણ છે. મિત્રો, આવા જ નિબંધો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.